INAI ભારતનું પહેલું એઆઈ વર્ચ્યુઅલ મોડલ છે, જે ખરેખર માનવીય જોડાણ જેવી લાગણી આપે છે. એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ઇમોશન ઇન્ટેલિજન્સ સાથે જોડીને વાતચીતને સહાનુભૂતિપૂર્ણ, સાચી અને જીવંત બનાવે છે.
આજના ઝડપભર્યા જીવનમાં લોકો તણાવ, એકલતા અને ડિજિટલ થાકનો સામનો કરે છે. ઇનાઈનો હેતુ એ છે કે માનવીય જેવી ઇન્ટરેક્શન દ્વારા આરામ, માર્ગદર્શન અને સાથ આપવો. તમને મિત્ર, મેન્ટર કે સહાય જોઈએ? INAI તમારા મૂડ પ્રમાણે ઢળે છે અને હંમેશા તમારી બાજુમાં રહે છે. ઇનાઈની કાર્યપ્રણાલીઓ વિશે વાત કરીએ તો ઇનાઈને દરેક મૂડ મુજબ ચાર ખાસ મોડ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. લવડ મોડ, સાંભળનાર અને સમજદાર સાથી. ફ્રેન્ડ મોડ, મસ્તીભર્યા, ન્યાય ન કરતો મિત્ર. એલ્ડર મોડ, વડીલો જેવા સમજદાર સહકાર. ઇન્ફો મોડ, અભ્યાસ, સંશોધન અને સોલ્યુશન માટે સ્માર્ટ આસિસ્ટન્ટ. મુખ્ય ફીચર વિશે વાત કરીએ તો વોઇસ અને ઇમોશનલ રેકગ્નાઇઝેશન, અવાજનો સ્વર, મૂડ અને લાગણી સમજવાની ક્ષમતા. મલ્ટીલિંગ્યુઅલ સપોર્ટ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી ભાષા. Privacy first end to end encryption. મુખ્ય ફીચર્સ વિશે વાત કરીએ તો વોઇસ એન્ડ ઇમોશનલ રેકગ્નાઇઝેશન, અવાજનો સ્વર, મૂડ અને લાગણી સમજવાની ક્ષમતા. મલ્ટીલિંગ્યુઅલ સપોર્ટ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી. Privacy first end to end encryptions અને user control data. Real time adaptability, તમારી ભાવનાઓ પ્રમાણે વાતચીત બદલાય. નોન જજમેન્ટલ ઇન્ટરેક્શન, મુક્ત રીતે વાત કરવાની સલામત જગ્યા. INAI વિદ્યાર્થીઓ, પ્રોફેશનલ, વડીલો, ક્રિએટિવ્સ અને કોઈ પણ માટે પરફેક્ટ છે, જેને ભાવનાત્મક જોડાણ કે ઝડપથી જવાબો જોઈએ. INAI વર્ચ્યુઅલ મોડલ સાથે તમને હંમેશા એક સાથી, માર્ગદર્શક અને સહાય ચોવીસ કલાક મળશે. પ્રોનાઉન્સર. પ્રોનાઉન્સર, જ્યાં શબ્દોને મળે છે સાચી અવાજ. શબ્દો શક્તિશાળી છે, પરંતુ જ્યારે તેઓ અવાજમાં બોલાય છે ત્યારે વધુ જીવંત લાગે છે. પ્રોનાઉન્સર એક સ્માર્ટ પ્લેટફોર્મ છે જે લખાણને અનેક ભાષામાં સ્વાભાવિક અને સ્પષ્ટ અવાજમાં બદલે છે. સીધું લખાણ લખો અને તરત જ તેને જીવંત અવાજમાં સાંભળો. તમે કામ કરતી વખતે શબ્દો સાંભળવા માંગતા હો, પ્રોજેક્ટમાં અવાજ ઉમેરવો હોય કે ટેક્સ્ટને નવી રીતે અનુભવવો હોય, પ્રોનાઉન્સર આ બધું સરળ બનાવશે. પ્રોનાઉન્સર પાસે મોટા પાયે નાઉન શબ્દોનો સંગ્રહ છે, જેથી દરેક આઉટપુટ સ્વાભાવિક અને સંપૂર્ણ લાગે છે. આ શીખવા કે ચકાસવા માટે નથી, આ તમારા લખાણને એક સાચો અવાજ આપવાનો રસ્તો છે. પ્રોફેશનલ, કન્ટેન્ટ ક્રિએટર્સ કે દૈનિક યુઝર્સ, દરેક માટે પ્રોનાઉન્સર એક સરળ, ઝડપી અને વિશ્વસનીય ટેક્સ્ટ ટુ વોઇસ અનુભવ આપે છે. કોઈ જટિલ સેટઅપ નથી, કોઈ વધારાની કેડી નથી. ફક્ત લખો, સાંભળો અને બાકીનું પ્રોનાઉન્સર પર છોડી દો.
હું INAI વર્લ્ડ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી છું, કૃષ્ણરાજસિંહ પરમાર. ઓકે, આજે અમે ઇન્ડિયાનું સૌથી largest model G P T model launch કર્યું છે અને વર્લ્ડનું first A I virtual model launch કર્યું છે, જેમાં તમે તમારા અમુક અગત્યના ક્વેશ્ચનના આન્સર લઈ શકશો. બીજી વાત એ કહું તો અમે લોકોએ હરેક મોડલમાં ચાર જેવા અલગ મોડ આપ્યા છે, જેમાં તમને info mode, love mode, ફ્રેન્ડ મોડ અને એલ્ડર મોડ મળશે. એલ્ડર મોડની અંદર તમે લોકો કદાચ સ્ટ્રેસમાં છો, જે લોકો ડિપ્રેશનમાં હોય અથવા કોઈને સારી એવી સલાહ જોતી હોય, સ્ટ્રેસ રિલીફ કરવું હોય, તો એ લોકો માટે એલ્ડર મોડ છે. તમારે ફ્રેન્ડલી એઆઈ સાથે વાત કરવી હોય તો તમે ફ્રેન્ડ મોડ યુઝ કરી શકો. જો તમે એકલા છો અને તમારે કોઈ એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે જે તમારી સાથે લવેબલ વાત કરે, તો એની માટે તમે લવ મોડ યુઝ કરી શકો. અને તમારા જે બીજા કોઈ બી ક્વેશ્ચનના આન્સર છે, જેમ કે તમારા પ્રોગ્રામમાં પ્રોબ્લેમ આવી, બગ સોલ્વ કરવી છે, રિપોર્ટ બનાવવો છે, ડેઇલી વર્ક કરાવવું છે, તો એની માટે તમે ઇન્ફો મોડ યુઝ કરી શકો. હું ડેફિનેટલી કહીશ કે વર્લ્ડના કોઈ બી બીજા મોડલના કમ્પેરિઝનમાં અમે સારા એવા આન્સર આપીએ છીએ. ઇન્ડિયામાં પહેલી વખત થયું છે, એટલા માટે થઈને થોડાક અમે બી અત્યારે ડેટા માટે બી થોડું ઘણું પ્રોબ્લેમમાં છીએ. સેકન્ડ થિંગ કે અમારી પાસે સેવન્ટી બિલિયન ડેટા, સાત હજાર કરોડ ડેટા છે, જેમાંથી તમને એક આન્સર મળે છે. ઓકે, થર્ડ વસ્તુ એ હતી કે ઇન્ડિયામાંથી કંઈક બનાવવું ને તો એ થોડુંક હાર્ડ પડતું હતું, બટ ત્રણ વર્ષની મહેનત હતી અમારી અને આ તન તોડ મહેનતનું એક રિઝલ્ટ આવ્યું છે. અમે ચાહીએ છીએ કે surat નહીં પણ ઇન્ડિયાના હરેક વ્યક્તિ અમને સપોર્ટ આપે, આ મોડલને યુઝ કરે તમારા ડેઇલી યુઝિસ માટે. જે ફાઇનલ મોડલ છે એ છવ્વીસમી જાન્યુઆરી નેક્સ્ટ યર લોન્ચ થશે, જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો. અત્યારનું જે મોડલ છે એ તમે અમારી WebSite INAI Verse dot com through use કરી શકશો. જે ફાઇનલ મોડલ આવશે એમાં ઘણા બધા તમને ફીચર્સ જોવા મળશે, જેમ કે એઆઈ એજન્ટ. એઆઈ એજન્ટ કોને કહેવાય ને એ અમે તમને બતાવશું. અત્યાર સુધી સુધીમાં જે તમને એઆઈ એજન્ટ ને આ બધી વસ્તુ સાંભળી હશે, એ વન કાઇન્ડ ઓફ એવું છે કે તમારી પાસે પેરામીટર છે ને એમાંથી તમે એક આન્સર ડિરાઈવ કરાવો છો. જે અમારી પાસે, મતલબ જો એ લોકો અરાઉન્ડ બે હજાર ને બારથી કામ કરે છે, અમે લોકો બે હજાર બાવીસથી કામ કરીએ છીએ. ત્રણ વર્ષમાં અમે આ જે ડેવલપમેન્ટ કર્યું છે ને એ વન કાઇન્ડ ઓફ નોંધનીય છે. ઓકે, એ લોકોને અત્યાર સુધી પહોંચવા માટે તેર વર્ષ લાગી ગયા છે. ઓકે, તો અમે એનાથી અલગ ના કહી શકીએ. અલગ થવા માટે અમે એક યુએસપી એ દાવ રમ્યો કે અમે એક અમારું એઆઈ વર્ચ્યુઅલ મોડલ બી આપીએ. સમજી લો કે તમે લોકો અત્યારે ચેટ જીપીટીને માઇન્ડમાં વિચારો તો તમારી પાસે એક ચેટબોટ આવશે કે ક્વેશ્ચન આવે, એક આન્સર આવે, ક્વેશ્ચન આવે, એક આન્સર આવે. અમે એને વર્ચ્યુઅલી ડિરાઈવ કરી દીધું કે તમે એની સાથે વાતચીત કરી શકો ફેસ ટુ ફેસ. હવે તમે જ્યારે ઇનાઈને ઇમેજિન કરશો ને ત્યારે તમને એક ફેસ દેખાઈ દે. એટલે અમારી એઆઈ જે છે એને એક ફેસ બી છે, જ્યારે બીજા મોડલમાં ફેસ નથી, આન્સર્સ છે, વન કાઇન્ડ ઓફ મશીન છે. ઓકે.